પોરબંદરમાં બિમાર એક વૃદ્ધના પડોશી યુવાને એટીએમ કાર્ડ ચોરી લીધું હતું અને તેમાંથી રૂપિયા 1,60,000 ઉપાડી લીધા હતા, જે અંગે ગુનો નોંધાયો છે. પોરબંદરના વીડી પ્લોટ વણકરવાસના શેરી નંબર 3માં રહેતા ધનજીભાઈ આલાભાઈ ચાંચિયા નામના 63 વર્ષના વૃદ્ધે એવી પોલીસ ફરિયાદ નોંધાવી છે કે 10 દિવસ પહેલા તેઓ બીમાર પડ્યા હોવાથી પથારીવશ હતા, ત્યારે સૂતા રહેતા હતા. એ સમયે તેના પાડોશમાં રહેતો ખુશાલ પ્રેમજીભાઈ રાઠોડ અવારનવાર ઘરે આવતો હતો અને ધનજીભાઈને એટીએમ કાર્ડ વિશે પૂછપરછ કરતો હતો અને ઘરમાં આમ તેમ ફર્યા કરતો હતો અને શંકાસ્પદ વર્તન પણ કરતો હતો. આથી ધનજીભાઈ થોડા સ્વસ્થ થતા બેંકમાં જઈ એટીએમ કાર્ડ બંધ કરાવી પાસબુકમાં એન્ટ્રી પડાવી હતી, જેમાં ખબર પડી કે તેમના ખાતામાંથી 6 માર્ચથી 11 માર્ચ સુધી એટીએમ મારફતે 1,60,000 રૂપિયા ઉપડી ગયા છે. તેથી આ ખુશાલ સામે 1,60,000 રૂપિયાની ચોરીનો ગુનો નોંધાવ્યો છે.